નમસ્કાર દર્શક મિત્રો, બુલેટિન ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ગોપાલ. દર્શક મિત્રો, આપણે બરોબર આ સમયે મળીએ છીએ અને કોઈને કોઈ એવા વિષય ઉપર વાતચીત કરતા હોઈએ છીએ જે આપની સાથે ખૂબ નજીકથી જોડાયેલા હોય છે, જે અંગે આપની પાસે માહિતી હોય તે ખૂબ જરૂરી હોય છે, કારણ કે સમયની જરૂરિયાત છે કે કોઈ પણ વિષય અંગે આપણી પાસે માહિતી હોય તો એ કોઈ પણ મુશ્કેલમાંથી આપણે સરળતાથી બહાર નીકળી શકીએ છીએ. અને બુલેટિન ઇન્ડિયાનો હેતુ એ રહેલો હોય છે કે આપણા જે દર્શક મિત્રો છે તેને કોઈ પણ પ્રકારની જે તકલીફ છે, નાની મોટી તકલીફ છે, એ તકલીફમાંથી કઈ રીતે દૂર નીકળવું તેનો હેતુ અમારો રહેલો હોય છે. અને આ કાર્યક્રમની અંદર આપણે દરરોજ કોઈ પણ રોગના નિષ્ણાત ડૉક્ટરોને આપણે લાવતા હોઈએ છીએ અને એમની પાસેથી ખૂબ સરળ ભાષામાં એ બીમારીની અંગે માહિતી મેળવતા હોઈએ છીએ. તો આ ક્રમની અંદર આગળ વધીને આજે આપણે જે વિષય ઉપર વાતચીત કરવા જઈ રહ્યા છીએ તે એક દુર્લભ બીમારી છે જે ખૂબ ઓછા લોકોને થતી હોય છે, પરંતુ એની અસર જે છે એ ખૂબ લાંબા ગાળે થતી હોય છે. સાથે સાથે એ તકલીફમાંથી લોકો ખૂબ મુશ્કેલમાંથી પીડાતા હોય છે. અને આ વિષય જે છે જેના ઉપર આપણે વાતચીત કરવા જઈ રહ્યા છીએ તે છે મોય મોયા એક રોગ છે જે એક દુર્લભ બીમારી છે. તે તેના લક્ષણ શું છે, એ થવાના કારણ શું છે, એની સારવાર કઈ રીતે થઈ શકે છે, તે તમામ વિષયો ઉપર આજે આપણે વાતચીત કરશું. અને આ વિષય ઉપર આપણને ખૂબ જ સરળ રીતે માહિતી આપવા માટે અને માર્ગદર્શન આપણે આપવા માટે આપણી સાથે જોડાઈ રહેલા છે ધવલ ગોહિલ, જે ન્યુરો સર્જન છે, જે આપણને ખૂબ જ સરળ રીતે આ વિષય ઉપર માહિતી આપશે. ધવલભાઈ, બુલેટિન ઇન્ડિયાના ખાસ કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે.
ગોપાલભાઈ, હું પણ જીટીપીએલ અને બુલેટિન ઇન્ડિયાનો ખૂબ ખૂબ આભાર માનું છું કે આવા વિષય માટે જે સામાન્ય પબ્લિક છે એમની અંદર જાગૃતતા ખરેખર સમયની જરૂરિયાત છે.
ધવલભાઈ, જે રીતે આપણે
એક જે મેઇન વસ્તુ છે moyamoya રોગ વિશે હું કહેવા માંગીશ.
હા
આપણે આની ડિટેલમાં ચર્ચા કરશું જ ડેફિનેટલી, પણ આ વસ્તુ એટલી સામાન્ય નથી. શરદી તાવમાં આપણે એટલા ગભરાતા નથી જ્યારે આપણે ડોક્ટર આવું નિદાન આપે છે કે ભાઈ તમને moyamoya રોગ છે. તો ઘણી વખત ગુજરાતની અંદર અત્યારે સ્થિતિ એવી છે કે રોગનું નામ જ ડોક્ટરને પણ ઘણીવાર ખ્યાલ નથી હોતો કે આ વસ્તુ શું છે. એટલે ગભરાવું દર્દી માટે અને તેના પરિવાર માટે ખૂબ જ સ્વાભાવિક છે. ગોપાલભાઈ.
ધવલભાઈ, જે રીતે જે રીતે ધવલભાઈ આ બીમારીઓના આપે વાત કરી કે આ બીમારીનું નામ એક આ એક ટેકનિકલ રીતે પણ જોવા જઈએ તો થોડુંક અલગ પ્રકારનું નામ છે, તો મોય મોયા જે એક રોગ છે ધવલભાઈ, એક મેડિકલ ભાષામાં સરળ રીતે આપણા દર્શક મિત્રોને આ છે આ રોગ છે શું?
moyamoya આ છે ને જાપાનીઝ વર્ડ છે. આ રોગના પ્રથમ દર્દીઓ જે સિરીઝ હતી એ ત્યાંથી આવી હતી. એટલે moyamoyaનો મતલબ થાય છે ધુમાડા જેવું. જે એન્જિયોગ્રાફી કરતા હોય અમે, એમાં આ વસ્તુ ધુમાડા જેવી લાગે એટલે એને moyamoya કહેવાય. શું છે સમજવા માટે, લોહીની અંદર, મગજની અંદર લોહીની નળીઓ સપ્લાય કરતી હોય, એ લોહીની નળી જ્યારે સંકોચાય જેનેટિક કારણોને કારણે, નાકી કોલેસ્ટેરોલના કારણે, નાકી સ્મોકિંગના કારણે, એ બધી વસ્તુના કારણે નહીં, પણ અમુક જેનેટિક કારણોને કારણે લોહીની પરત એની રીતે સંકોચાવા માંડે અને જ્યારે મગજમાં દર્દીને લોહી ઓછું પહોંચે તો દર્દીને સ્ટ્રોક આવવાની સંભાવના વધી જાય છે. એવા કેસમાં નવી નળીઓ મગજમાં અમુક અમુક બનતી હોય છે, પણ નવી નળીઓની તકલીફ એ છે કે એ જે નોર્મલ નળી હોય એના જેટલી મજબૂત નથી હોતી, એ ફૂટવાની શક્યતાઓ થાય છે, હેમરેજ થવાની શક્યતાઓ થાય છે. હવે નવી નળીઓને જ્યારે અમે એન્જિયોગ્રાફીમાં જોઈએ ત્યારે ધુમાડો, જે આપણે સ્મોકિંગ કરીને જે ધુમાડો ફેલાતો હોય એવું લાગે, એટલે આ રોગનું નામ છે મોયા મોયા, એટલે કે ધુમાડા જેવું આ રોગનું નામ છે. સાદી ભાષામાં કહીએ તો આ એક બ્રેઇન સ્ટ્રોકનું કારણ છે. સ્ટ્રોક એક લક્ષણ છે, એનું કારણ એક મોયા મોયા ડિઝીઝ છે, જે પહેલા ખૂબ જ મતલબ અસામાન્ય હતું, અહીંયા જોવા જ ના મળતું. હવે ધીરે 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 ગુજરાતમાં આ રોગની સંખ્યાઓ વધવા માંડી છે. અત્યારે મુખ્યત્વે રીતે આ રોગ વેસ્ટ બેંગાલ અને ભારતના જે વેસ્ટર્ન પાર્ટ છે, જાપાન અને અમુક આફ્રિકન કન્ટ્રીઝમાં સૌથી વધારે જોવા મળે છે. પણ હવે અમે પણ અવારનવાર આ કેસીસને જોવાનું ચાલુ કર્યું છે જુનાગઢની અંદર અને સૌરાષ્ટ્રની અંદર, ગુજરાતની અંદર.
હા ધવલભાઈ, આપે ખૂબ જ મહત્વની વાત શરૂઆતમાં જ કરી કે હવે આ જે બીમારી જે છે મોય મોયાની, એની એની અસર ગુજરાતના ઘણા ભાગોમાં પણ જોવા મળી રહી છે. આના કેસ આવવા લાગ્યા છે. પહેલાં આપણે જોતા હતા કે આના જે કેસ જે છે મોટાભાગે ચીન છે, જાપાન છે અને આ કોરિયા છે, આ પ્રકારના દેશોમાં આમાં જોવા મળતા હતા. હવે હાલમાં જે અભ્યાસ આપે જ વાત કરી કે આના કેસ ગુજરાતમાં પણ આવી રહ્યા છે.
ડેફિનેટલી
તો જ્યારે ગુજરાતમાં પણ આના કેસ આવી રહ્યા છે ધવલભાઈ, તો સૌથી પહેલાં આપણે આપણા જે દર્શક મિત્રો છે એ દર્શક મિત્રોને આપણે એ સમજવાની કોશિશ કરી કે આના લક્ષણો શું છે.
ઓકે, કોઈ પણ સ્ટ્રોકની જેવું આવે, જો આ મોયા મોયા બે એજ ગ્રુપને ઇન્વોલ્વ કરે છે, એક પીડિયાટિક અને એક એડલ્ટ. પીડિયાટિક એટલે બાળકો, સૌથી વધારે બાળકો આમાં અફેક્ટ થતા હોય છે, ત્રણ વર્ષના, ત્રણ વર્ષથી ઉપરના, ત્રણ વર્ષથી નીચે પણ થાય છે જવાલે, પણ મોટાભાગના દર્દીઓ ત્રણ વર્ષથી ઉપરના થતા હોય છે. તો સ્ટ્રોક આવે, એક સાઈડનું અંગ રહી જવું, પેરાલાઇસિસ થવું, બોલવામાં તકલીફ થવી, ખાસ કરીને ત્યારે કે જ્યારે બાળક હસે રડે ત્યારે સ્ટ્રોક આવે. આ બહુ બહુ વિચિત્ર વસ્તુઓ છે, પણ સાયન્સમાં આ બધી વસ્તુ એક્સપ્લેન થાય છે કે જ્યારે બહુ રડે કે બહુ હસે ત્યારે કાર્બન ડાયોક્સાઇડ શરીરનો વોશ આઉટ થાય છે અને ત્યારે લોહીની નળીઓ સંકોચાય છે. સંકોચાય એટલે સ્ટ્રોક, જે ઓલરેડી સંકોચાયેલી નળીઓ હતી એ વધારે સંકોચાય અને સ્ટ્રોક આવે. સ્ટ્રોક આવવાનો મતલબ પક્ષઘાત થવું, વારે વારે પક્ષઘાત થાય, પાંચ દસ મિનિટ માટે હાથ પગ રોકાય છે, પછી પાછી જેવું બ્લડની લોહીની નળી પોળી થાય એટલે પાછું લોહી મગજમાં પહોંચવાનું ચાલુ કરે અને ફરીથી દર્દી નોર્મલ થાય. પણ આ બ્રેઇનને ધીમે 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 ડેમેજ કરવાનું વધતું જાય છે. જેટલા સ્ટ્રોક વધારે એટલું મગજને નુકસાન વધારે પહોંચે છે. મોટા એડલ્ટ પેશન્ટની અંદર યુઝ્યુઅલી લક્ષણો આવા જ હોય છે, પણ હેમરેજ થતું હોય છે બ્રેઇનમાં, કેમ કે લોહીની નળીઓ એ પ્રકારની હોય છે કે હેમરેજ થતું હોય છે. એટલે કે બોલવામાં તકલીફ, શરીરનું અંગનું રોકાવું, આ બધા લક્ષણો લઈને દર્દી આવતું હોય છે, જે સામાન્ય સ્ટ્રોકના લક્ષણો હોય છે એ જ લક્ષણો લઈને આવતું હોય છે. પણ અત્યારની નિદાન પદ્ધતિમાં આ રોગનું નિદાન વધારે વ્યવસ્થિત રીતે થવા માંડ્યું છે.
ધવલભાઈ, આપે વાત કરી કે બાળકોની અંદર આ જે તકલીફ જે છે એ વધારે જોવા મળતી હોય છે, તો આપની દ્રષ્ટિએ આ બાળકોની અંદર વધારે તકલીફ આના થવાના કારણ આપને શું દેખાઈ રહ્યા છે?
લોહીની નળીઓ બાળકોની અને પુખ્ત વયના માણસોની, એડલ્ટ્સની અલગ હોય. એની સંરચના એ રીતની હોય કે બાળકોમાં આ વસ્તુ વધારે થઈ થાય છે. એક વસ્તુ સમજવા જેવી છે કે કોઈ પણ લાઇફસ્ટાઇલ ફેક્ટર આમાં અસર નથી કરતો. જે સામાન્ય સ્ટ્રોકમાં આપણે શું કે ભાઈ તમારું શુગર કંટ્રોલ કરો, તમારું બીપી કંટ્રોલ કરો, મોયા મોયામાં એવું નથી. આ જેનેટિક રોગ છે, આમાં આપણા કંટ્રોલમાં કંઈ નથી અને બચાવવા માટે આપણે કશું નથી કરી શકવાના, આપણા નસીબ ઉપર છે, થયું તો થયું. પણ યસ, એકવાર નિદાન થાય પછી વહેલી તકે સારવાર લેવી આપણા હાથમાં છે. એટલે કે આ કોઈ લાઇફસ્ટાઇલ રિલેટેડ રોગ નથી, જે કોલેસ્ટેરોલ જામી જાય, ચરબી જામી જાય એ સ્ટ્રોક નથી. આ જેનેટિક સ્ટ્રોક છે, જેમાં લોહીની નળીની મીડિયા અને ઇન્ટીમા બે ત્રણ લેયર આવે, ચાર ત્રણ લેયર આવે, મીડિયા, ઇન્ટીમા અને એડવેન્ટિશિયા, એમાંની બે પરતો જાડી થતી જાય. એટલે કે આ જેનેટિક રોગ છે જેમાં આપણે કંઈ ફેરફાર કરી શકીએ એમ નથી બેઝિકલી. હા, નિદાન થાય પછી સારવાર કરવી એ અચૂક છે બેઝિકલી.
ધવલભાઈ, આપે વાત કરી કે આ એક જીનેટિક રોગ છે, એક અનુવાંશિક રોગ, આપણે જેને સરળ ભાષામાં કહી શકીએ કે અનુવાંશિક રોગ છે જે તો આ એક જીનેટિક રોગની આપે વાત કરી કે માનો કે આપણને કોઈને આપણે આ તકલીફ થાય ધવલભાઈ, તો એને સારવાર જે એક કરવાની એક રીત છે આપના આપની, એ કયા પ્રકારની એની સારવારની રીત એને કઈ રીતે શરૂ થાય છે?
યસ, દર્દી મારી પાસે સ્ટ્રોક લઈને આવે, યંગ દર્દી, ખાસ કરીને મોટી ઉંમરના પણ અને યંગ પણ, દરેક લોકોને અમે સ્ટ્રોક વાળાને એમઆરઆઈ સજેસ્ટ કરતા હોઈએ છીએ, એમઆરઆઈ વિથ એમઆર એન્જિયોગ્રાફી. તો અમે જ્યારે એમઆર એન્જિયોગ્રાફી કરીએ ત્યારે જે સામાન્ય સ્ટ્રોક છે જે નેવું ટકા લોકોમાં હોય છે, એમાં કોઈ એક જગ્યાએ બ્લોકેજ દેખાય અમને. જ્યારે મોયા મોયા ડિઝીઝની અંદર જે નામ છે એનું મોયા મોયા, પફ ઓફ સ્મોક, ધુમાડા જેવું દેખાય, અને બંને બાજુની મેઇન નળીઓ જે મગજની હોય છે જેને આઈસીએ કહેવાય અમારી ભાષામાં, એ સાંકડી દેખાય. એટલે આના જે અમુક કેરેક્ટરિસ્ટિક હોય કે ધુમાડા જેવો અપિયરન્સ આવવો, પ્લસ બંને મેઇન નળીઓનું સાંકડું થવું, બંને નળીઓનું, એકનું પણ નહીં, બંને નળીઓ સાંકડી થાય, ત્યારે અમે એનું નિદાન બનાવીએ કે આ મોયા મોયા રોગ છે અને પછી એની સારવાર તરફ આપણે આગળ વધીએ છીએ. એટલે કે જનરલ સ્ટ્રોક થયેલો દર્દી આવે, એનું જે રૂટીન જે વર્કઅપ થાય છે, જે રૂટીન એના ઇન્વેસ્ટિગેશન થાય છે, એમાંથી જ આ રોગને પકડવામાં આવે છે. આના માટે કોઈ જેનેટિક ટેસ્ટ અમે નથી કરતા. જનરલી રૂટીન એમઆરઆઈમાં કે એન્જિયોગ્રાફીમાં આપણે ખ્યાલ પડી જાય છે.
ધવલભાઈ, જે રીતે આપે વાત કરી કે સારવારની એક રીત આપે વાત કરી, માનો કે કોઈ દર્દીને આની તકલીફ થઈ છે ધવલભાઈ, તો એની સારવાર જે છે આપે વાત કરી કે એક પદ્ધતિની આપે વાત કરી, તો એની સારવારનો જે ગાળો છે ધવલભાઈ એ કેટલો છે આપે કીધું જે રીતે?
એકવાર રોગનું નિદાન થયું એટલે બને એટલું વહેલું, બને એટલું વહેલું, આજે થતી હોય તો કાલે નહીં, કાલે થતી હોય તો પરમ દિવસે નહીં. પણ એક વસ્તુ સમજવા જેવી છે, ઘણા લોકોના સ્ટ્રોક વગર કોઈ બીજા કારણોસર આપણે એમઆરઆઈ કર્યું હોય અને એમાં મોયા મોયો રોગ જાણવા મળ્યો હોય. જો આજે સ્ટ્રોક આવી ગયો અને સ્ટ્રોક પછી આપણે મોયા મોયા જાણવા મળ્યું છે, તો આપણે સ્ટ્રોક અને સારવારની વચ્ચે જનરલી એકથી લઈને ત્રણ મહિના વચ્ચેનો ગેપ છોડતા હોય છે, કેમ કે સ્ટ્રોક વાળું મગજ છે એ તાજું ડેમેજ થયેલું મગજ હોય છે.
એટલે એ મગજમાં જો હું ફરીથી બાયપાસ કરું કે ફરીથી કોઈ સપ્લાય ચાલુ કરું તો એમાં હેમરેજ થવાની શક્યતાઓ વધી જતી હોય છે. એટલે હા, દવાઓ તરત ચાલુ થાય છે, પણ જે ડેફિનેટ સારવાર છે એની જે કે જે ઓપરેશન છે એનામાં અમે યુઝ્યુઅલી દોઢથી લઈને ત્રણ મહિના સુધીનો ગેપ રાખતા હોય છે સ્ટ્રોક પછી. લોહી પાતળી કરવાની દવા અમે તરત ચાલુ કરી દેતા હોય છે. કેમ કે ખરેખર લોહી પાતળું કરવું એ જરૂરિયાત નથી, પણ જરૂરિયાત એ છે કે આ દર્દીને અને નોર્મલ માણસને બેમાં સ્ટ્રોક આવવાની સંભાવના આને વધારે છે, કેમ કે એની નળી ઓલરેડી સાંકડી છે. જો એમાં કોઈ ચરબીનો કણ આવી ગયો જે બીજા માણસને કદાચ પાસ થઈ જાય, આને ના થાય, એટલા માટે લોહી પાતળું કરવાની દવા આપે છે. એ આ રોગને મટાડતું નથી, પણ જે સ્ટ્રોકની સંભાવનાઓ છે એ ઘટાડે છે. એટલે લોહી પાતળું કરવાની દવાઓ તરત ચાલુ કરી દેતા હોય છે. પછી દોઢથી લઈને ત્રણ મહિનાનો સમય અમે વેઇટ કરતા હોય છે, એમઆરઆઈ કરતા હોય છે, કેટલો ભાગ ડેમેજ થયો છે, શું છે, બધું ગણતરી કરતા હોય છે. પછી એની જે ડેફિનેટિવ સારવાર છે એ અમે કરતા હોય છે બેઝિકલી.
ધવલભાઈ, આપણે ઘણા અભ્યાસમાં પણ જાણવા મળ્યું છે અને જાણકાર બધા નિષ્ણાતો આપ પણ માનતા હશો કે આ જે તકલીફ જે છે એ તકલીફની સારવાર જે છે એ ખૂબ જ અઘરી એક સારવારની પદ્ધતિ છે. આ આની સારવાર અઘરી કેમ છે એ અંગે પણ આપણા દર્શક મિત્રોને થોડીક માહિતી આપો.
યસ, આનો એક સચોટ ઉત્તર હું એ કહીશ કે આજની તારીખે મોયા મોયા ડિઝીઝની બાયપાસ સર્જરી ઇન્ડિયામાં હાર્ડલી ત્રીસ કે ચાલીસ કે પચાસ, પચાસની અંદર, મોટાભાગે ત્રીસની અંદર, પચાસથી અંદર સર્જન કરતા હોય છે. આના માટે એક સ્પેશિયલ તાલીમ લેવી પડે છે. મગજની લોહીની નળી એક મિલીમીટરની સાઇઝની હોય છે. એક મિલીમીટરની સાઇઝની નળીમાં અમે આઠથી દસ વાળથી પણ પાતળા ટેન ઝીરો સાઇઝના, ટેન ઓ સાઇઝના સૂચર્સથી તાતણા લેતા હોય છે. એના માટે એક સ્પેશિયલ અલગથી તાલીમ મળેલી હોવી ખૂબ જરૂરી છે. એટલા માટે જ આની સારવાર જે બાયપાસ સર્જરીથી થતી હોય છે એ જનરલી બધા સેન્ટરમાં થતી નથી. ગુજરાતમાં હાલની તારીખે એકથી બે સેન્ટરમાં જ આની સારવાર થાય છે બાયપાસ સર્જરીથી. આની સારવાર વિશે આપણે જણાવશું. હવે હું આની સર્જરી જે છે એના વિશે જણાવીશ. બે રીતે થતી હોય છે. એક જે આપણો સ્નાયુ, આને ટેમ્પોરલી સ્નાયુ કહેવાય, એને અમે મગજ ઉપર રાખી દઈએ, ઓપન કરી, સ્કલ ઓપન કરી મગજ ઉપર અહીં જે સ્નાયુ હોય છે એને મૂકી દઈએ અને રાહ જોઈએ કે ક્યારેક મગજમાંથી લોહીની નળીઓ નીકળશે અને મગજની અંદર લોહીની નળીઓ મળશે, એટલે કે બહારથી મગજની અંદર લોહીની સપ્લાય થશે. પણ આમાં કંઈ ચોક્કસપણે નથી કહી શકતા કે ક્યારે લોહીની નળીઓ આવે, કેટલી આવે, અને ઓછામાં ઓછો વેઇટિંગ પીરિયડ છ મહિના જેટલો હોય છે. તો આ સર્જરી સામાન્ય છે, એ ગમે ત્યાં થઈ શકે છે. પણ જે બાયપાસ છે કે જેમાં હું લોહીની નળી, બહારની નળી જે એક્સ્ટ્રા ક્રેનિયલ નળી કહેવાય છે, એને હું અહીંથી ગ્રાફ્ટ એનો શોધું, એના ગ્રાફ્ટને હાર્વેસ્ટ કરીએ અને મગજની ઉપર નળી સાથે એને ટાંકા લઈ, જે વાળથી પણ નાના સૂક્ષ્મ ટાંકા હોય છે જે માઇક્રોસ્કોપની અંદર દેખાય માંડ માંડ, અને વન એક એક મિલીમીટરની નળીઓને સાંધીએ, એ સર્જરી માટે સ્પેશિયલ પ્રશિક્ષણ જરૂરી છે. એ સર્જરીનો ફાયદો એ છે કે એમાં ચોક્કસપણે તરત જ લોહીની સપ્લાય ચાલુ થાય છે દર્દીને અને દર્દીના લક્ષણોમાં બહુ વહેલી તકે સારું મતલબ સુધારો આવે છે.
ધવલભાઈ, આપે ખૂબ જ એક એવી વાત કરી જે ખૂબ જ મુશ્કેલ વાત આપે કરી કે આની વાળથી પણ એકદમ નાની નળીઓ, એકદમ આપણે કહી શકાય કે પાતળી, એકદમ સૂક્ષ્મ એમ કહી શકાય કે આપણે માઇક્રોસોફ્ટ આપ જોતા હોઈએ છીએ. તો જે રીતે આપે વાત કરી કે આ સર્જરી ખૂબ જ જટિલ છે, સાથે સાથે ખૂબ જ નિષ્ણાત ડૉક્ટરોની જરૂર છે. તો માનો કે આપણા ગુજરાતની અંદર આપે શરૂઆતમાં વાત કરી કે કેસ હવે જોવા આપણે મળવા લાગ્યા છે, તો આપણે ગુજરાતની અંદર આપણે કઈ જગ્યાએ આની સારવાર હાલમાં ઉપલબ્ધ થઈ રહી છે? આપણે ત્યાં આની સારવાર ઉપલબ્ધ થઈ રહી છે? બીજી કોઈ જગ્યાએ સારવાર ધવલભાઈ ઉપલબ્ધ થઈ રહી છે? આ અંગે આપ આપણા જે દર્શક મિત્રો છે, કમનસીબ રીતે કોઈને આ તકલીફ હોય તો એમને એ એનું સારવાર લઈ શકે.
યસ, જે મેં સર્જરી પેલા કીધી કે જેમાં સ્નાયુ મગજ ઉપર મૂકવામાં આવે છે અને રાહ જોવામાં આવે કે ભાઈ સપ્લાય આવે, એ ઘણી જગ્યાએ બરોડામાં ઘણી હોસ્પિટલો છે, પ્રાઇવેટ હોસ્પિટલો, અમદાવાદમાં પ્રાઇવેટ હોસ્પિટલો છે અને અહીંયા જુનાગઢમાં પણ એ થાય છે, રાજકોટમાં પણ થાય છે. બાયપાસ સર્જરી હાલની તકે અમદાવાદની અંદર એક સિમ્સ હોસ્પિટલ અને બીજી એકાદ બે હોસ્પિટલ છે, અને અહીંયા જે બે ત્રણ જગ્યાએ જ આ વસ્તુની સારવાર બાયપાસ સર્જરી થાય છે. યસ, જેમ જેમ સમય જશે, જેમ જેમ નવા ન્યુરોસર્જન્સ અને જૂના ન્યુરોસર્જન્સ તાલીમ લેશે, એમ એમ કદાચ આ વસ્તુની તાલીમ વધતી જશે અને લોકો વધારે ને વધારે ન્યુરોસર્જન આની સારવાર કરતા રહેશે બેઝિકલી.
જે રીતે ધવલભાઈ આપે વાત કરી કે સર્જરી તો આ બાયપાસ સર્જરી જેવી જ એક સર્જરી છે, જે એક જટિલ સર્જરી આપણે એમ કહી શકાય કે આ સર્જરી કરાયા પછી એમાં જે એના જે તકલીફ, જે એના લક્ષણો થતા હતા, પહેલાં તકલીફ થતી હતી આ બીમારીના કારણે, એક સર્જરી કરાયા પછી એની જે અસર જે છે ધવલભાઈ એ કેટલી હદ સુધી ઘટી જાય છે, દર્દીને કેટલી રાહત એમાં મળવા લાગી જાય છે, એ અંગે આપણા દર્શક મિત્રોને થોડીક વિસ્તારથી જણાવો જેથી આપણે હજુ એને થોડુંક સમજીએ.
યસ, સો આનો જવાબ એ છે કે દર્દીને ઓપરેશન પહેલા તકલીફ શું હતી, પહેલી વસ્તુ તો ઓપરેશન પહેલા મોટાભાગના દર્દીઓને હાથ પગની થોડી ઘણી નબળાઈ રહી હોય એવી રીતે છે. ઘણા લોકોને બોલવાની તકલીફ હોય કે જે મગજનો બોલવાનો ભાગ હોય ત્યાંની લોહી નળી સંકોચાયેલી હોય તો બોલવામાં તકલીફ થતી હોય, કેલ્ક્યુલેશન કરવામાં, મેમરીમાં તકલીફ થતી હોય. કોઈ ચોક્કસ માપ નથી કે આપણે કહી શકીએ કેટલો ફરક પડશે, પણ એટલી એક વસ્તુ ચોક્કસ છે કે જે ઓપરેશન પહેલા સ્ટ્રોક આવતા હતા, જે વારે વારે લક્ષણો આવતા હતા, વારે વારે પગનું નબળાઈ આવી જતી હતી, બોલવામાં તકલીફ થતી હતી, એ ઘટી જાય, એ સ્ટ્રોક ઘટી જાય અને અમુક સમય પછી મટી જાય. ઘટે તો ખરે છે અને પછી મટે પણ છે. મારા જ દર્દીની એક તમને ઉદાહરણ આપું તો મારા દર્દીને, જેનું મને અનુમાન નહોતું, પણ ઓપરેશન પહેલા એમને મોબાઈલમાં વાંચવામાં તકલીફ પડતી, મોબાઈલ ખોલીને વાંચી નતા શકતા. ઓપરેશન પછી મેં ધાર્યું નહોતું, અમે ઓપરેશન એટલા માટે કર્યું કે ભાઈ દર્દીને સ્ટ્રોક મેજર નો આવે અને જીવ ખતરામાં ના જાય. પણ બીજા કે ત્રીજા દિવસે દર્દી મને કહેવા માંડ્યું કે સાહેબ હવે મને મોબાઈલમાં વંચાવા માંડ્યું છે. એટલે કોઈ ચોક્કસ માપ નથી, પણ યસ આવું થાય છે કે ફેર પડે છે. અને યસ ડેફિનેટલી નવા સ્ટ્રોક આવતા તો અટકે જ છે, કે જે બીજી વાર ધારો કે હાથ પગની નબળાઈ થવાની હતી કે કાયમી ધોરણે નબળાઈ થવાની હતી કે પછી એને બોલવામાં પરમનન્ટ ડેમેજ થવાની હતી, એ થતી અટકી જાય છે.
પણ યસ, ટુ my surprise દર્દીને ફાયદો પણ થાય છે આટલો ઘણો ખરો બેઝિકલી.
ધવલ ધવલભાઈ, આપે ખૂબ ઉપયોગી માહિતી આપી કે દર્દીને સીધો સીધો ફાયદો આ સર્જરી પછી થાય છે. ઘણી આપે એક દાખલા તરીકે પણ વાત કરી કે દર્દીને ઘણા મોબાઈલમાં જે તકલીફ થતી હતી એ તકલીફ પણ એમની દૂર થઈ, અને આવા દર્દીઓની જે સારવાર જે છે, આવા ઘણા દર્દીઓ હશે જેમની સારવાર યોગ્ય રીતે મળી જાય તો એમને ઘણી બધી તકલીફ જે છે એ દૂર થતી હોય છે. તો ધવલભાઈ, જે રીતે ઘણી બધી માન્યતાઓ પણ આપણે એમ કહી શકાય કે હોઈ શકે, અથવા તો આપ એક નિષ્ણાત તબીબ તરીકે આપને વધારે માહિતી હોઈ શકે અમારા કરતાં, કે ઘણી બધી આપણને એવું સાંભળવા મળતું હોય છે કે આ બીમારી જે છે એ ક્યારેય ઠીક થતી નથી.
હું તમને એકથી બે વસ્તુ આ આ રોગ વિશે, બીજી એક જે જે તકલીફ છે, આજે તમારે આ વિષયને ઉઠાવવો પડ્યો, મારે આ વિષય માટે આવીને બોલવું પડ્યું, એના એક એની જરૂરિયાતો તમને સમજાવીશ. હાલમાં પ્રાઇવેટ હોસ્પિટલમાં આ હોસ્પિટલનો ચાર્જ ગુજરાતની બહાર યુઝ્યુઅલી જે અમુક જગ્યાએ થાય છે બારથી લઈને વીસ લાખ સુધી ખર્ચો થતો હોય છે જે વસ્તુનો. કેમ કે નિષ્ણાંતો છે નહીં એટલા. પેલી વસ્તુ. એટલે એક પેલો મારો પોઈન્ટ એ છે જણાવવાનો કે આ જ વસ્તુ જેમ જેમ લોકોની ટ્રેનિંગ વધતી જશે અને અત્યારે હાલની તારીખે ખૂબ જ ઓછા ખર્ચામાં આપણે આપણા સ્ટેટમાં પણ કરી શકીએ છીએ, નંબર વન. નંબર ટુ, આની ક્યોર. યસ, આ રોગની ક્યોર નથી. જે જેનેટિકલી નળી સાંકડી થઈ ગઈ છે એ પાછી ખુલવાની નથી, પણ મેં જે બાયપાસ કર્યો છે કે જે ડોક્ટરે બાયપાસ કર્યો છે એ બાયપાસના કારણે દર્દીને જીવનભર નોર્મલ બ્લડ સપ્લાય મળી રહે એવી પૂરેપૂરી શક્યતા હોય. એટલે કે આજે કોઈ માણસની લાઈફ એક્સપેક્ટન્સી ધારો કે સિત્તેર વર્ષ કે એંસી વર્ષ જીવવાનું છે તો એટલું જ જીવશે, જો આપણે વ્યવસ્થિત બાયપાસ કામ કરે છે અને બાયપાસ વ્યવસ્થિત રીતે થઈ ગયો છે તો એની લાઈફ ઘટતી નથી. રોગ રહે છે પણ તમે એને બાયપાસ કરી દીધો, રોગને પણ બાયપાસ કરી દીધો બ્લડ સપ્લાય આપીને, એટલે કે એનું નોર્મલ આ જીવન રહે છે, જીવન રહે છે બેઝિકલી, અને ઉંમરમાં ઘટાડો નથી થતો. જો સારવાર ના કરીએ તો ડેફિનેટલી જીવન ઘટે છે, કેમ કે સ્ટ્રોકની શક્યતાઓ વધે અને દર્દીનો જીવને ખતરો થાય બેઝિકલી આગળ જઈને.
ધવલભાઈ ધવલભાઈ દર્શક મિત્રો, આપણા ધવલભાઈએ એકદમ સ્પષ્ટ શબ્દોમાં વાત કરી કે યોગ્ય રીતે એની સારવાર થાય, બાયપાસ સર્જરી યોગ્ય રીતે કરવામાં આવે તો જે આપણો એક એક આયુષ્ય છે એમાં ચોક્કસપણે વધારો થાય છે. એનું આયુષ્ય જે એક આપણે જે જીવવાના છે એ ગાળો જે છે આપણો પૂરેપૂરો સચવાઈ જાય છે. એક પ્રકારે ખતરો જે રહેલો ખતરો રહેલો હોય છે એ ખતરો ટળી જાય છે.
નોર્મલ
ધવલભાઈ, આપની પાસે અમે એ પણ જાણવા માંગીએ છીએ કે હાલમાં જે આપની પાસે જે કેસ આવી રહ્યા છે આ તકલીફના, એ કેવા પ્રકારના કેસ જે છે એ વધારે આવી રહ્યા છે? જોખમી કેસ વધારે આવી રહ્યા છે કે નોર્મલ કેસ જે છે આ તકલીફના એ આવે છે આપની પાસે?
યસ, મારી પાસે હમણાં ને હમણાં ઓલમોસ્ટ ઘણા બધા કેસીસ આ વસ્તુના આવ્યા છે, જ્યારે બાયપાસની લોકોને ખ્યાલ પડી કે ભાઈ બાયપાસ ઇવન અહીંયા પણ થાય છે.
મોટા ભાગના છોકરાઓ કે જેને હાથ પગની નબળાઈના એટેક આવતા હતા એવા આવે છે, એવા દર્દીઓ આવે છે અમારી પાસે. અને બે કે ત્રણ દર્દીઓ એવા આવેલા છે કે જેમને બોલવામાં બોલવાનું બંધ થઈ ગયું હતું, બે ત્રણ મહિના પછી રિકવર થયું, પાછો એકાદ બે એટેક આવ્યો, પાછું રિકવર થયું. આવી રીતના દર્દીઓ અત્યારે આવે છે બેઝિકલી. અને એડલ્ટ્સ અને બાળકો બંને લોકો, બંને વયના આવે છે બેઝિકલી દર્દીઓ આપણી પાસે.
ધવલભાઈ, જે રીતે આપે વાત કરી કે કોઈને બોલવાનું બંધ થઈ જાય છે, હાથ પગમાં એને તકલીફ થઈ શકે છે, તો આ જે એક પ્રકારની બીમારી છે એમાં એવો ખતરો ખરો કે એમાં કોઈ જેમ કે પેરાલિસિસ કે આ પ્રકારની તકલીફ ઊભી થઈ શકે છે ખરી?
હું એ જ વાત કરું છું કે યસ, આમાં એવું છે, પૂર પહેલા પાળ બાંધવાની વાત આવે. જો કાયમી ધોરણે ડેમેજ થઈ ગયું તો પછી કોઈ સારવારનો બહુ મતલબ રહેતો નથી. એટલે વહેલી તકે અમે અમારા લિટરેચરમાં એવું કહે છે કે એકવાર નિદાન થયું એટલે ચોક્કસપણે વહેલી તકે સારવાર કરવી જોઈએ. જે અમારો ત્રણ મહિનાનો ગેપ પૂરો થઈ જાય એટલે ડેફિનેટલી બાયપાસ કરવું જોઈએ. બાકી અંતે ન સારવાર થાય તો કાયમી ધોરણે ખોડખાંપણ રહેવાની શક્યતાઓ અને જીવન ટૂંકું થવાની શક્યતાઓ પૂરેપૂરી રહેતી હોય છે. જે હાથ પગની નબળાઈ એ જ પક્ષઘાત બેઝિકલી થવાની શક્યતાઓ રહેતી હોય છે દર્દીને.
ધવલભાઈ, જેમ કે આ બીમારી એક આપણે દુર્લભ બીમારી તરીકે આપણે જાણીએ છીએ કે આ એક દુર્લભ બીમારી છે, તો આની જે એકદમ જટિલ એક સ્થિતિ ઊભી થઈ શકે છે ધવલભાઈ આપના હિસાબે, એક ન્યુરો સર્જનના હિસાબે, કે ભાઈ દર્દીને આ પ્રકારની સ્થિતિ ઊભી થઈ, હવે એનો ખતરો વધતો જાય છે સતત, તો આવી સ્થિતિ ક્યારે ઊભી થઈ શકે છે?
નિદાનમાં મોડું થાય જ્યારે એક કે આપણે એને સ્ટ્રોકનું કારણ ના મળે અને આપણે એનો જે યોગ્ય એમઆરઆઈ કરવો પડે એ ના કરીએ, જે એમઆર એન્જિયોગ્રાફી કરવી પડે ખાસ થાય છે. ઘણી જગ્યાએ એવું થાય છે કે દર્દી સામાન્ય રીતે લોહી પાતળું કરવાની દવાઓ, હાથ પગ નબળું થયું તો ચોક્કસ નિષ્ણાત પાસે ના પહોંચ્યા અને લોહી પાતળું કરવાની દવા લેતા રહે છે, નિદાન બનતું નથી. તો નિદાન નથી બનતું નંબર વન, કે જ્યારે અંદર moya moya છે જ્યાં સુધી એન્જિયોગ્રાફી નહીં થાય ત્યાં સુધી નહીં ખબર પડે. તો એક નિદાન નથી થયું. એકવાર નિદાન થઈ ગયું પછી ઓપરેશનની ગભરાટને કારણે ઘણીવાર નિર્ણયો લેવામાં મોડું થાય છે કે ભાઈ નહીં, કેમ કે માહિતી નથી. તમને હૃદયનો એટેક આવ્યો, તમને ખબર છે કે સ્ટેન્ટ મૂકવો પડશે, બાકી એ એક્સપાયર થઈ જશે દર્દી, પણ આના મિતે આના આના વિશે એટલી માહિતી નથી. એટલે કે ભાઈ હવે જે થશે લોહી પાતળું કરવાની દવા લઈએ અને જોઈએ, જે થશે એ જોઈ જશે. આવી બધી વસ્તુઓ થાય છે જ્યારે સારા નિદાન થયું છે પણ સારવારમાં સારવાર લેવામાં વિલંબ થાય, તો આવા દર્દીઓ જ જનરલી સિરિયસ થતા હોય છે બેઝિકલી. અને જે થર્ડ પોઈન્ટ કે ટેકનિકલી જે સર્જરીમાં આ વસ્તુ વ્યવસ્થિત રીતે થતી ના હોય અને બાયપાસ કામ ના કરતો હોય તો પણ દર્દીને તકલીફ થઈ શકે છે. કેમ કે સર્જરી જેટલું આપણે વિચારી શકીએ છીએ એટલી ઇઝી હોતી નથી, બારથી ચૌદ કલાક ચાલતી હોય છે અને ઘણીવાર એમાં પણ તકલીફ પડતી હોય છે દર્દીને.
ધવલભાઈ, એક આપણા જે દર્શક મિત્રો છે એમને સામાન્ય રીતે આપણે સવાલ આવી ગયો, પરંતુ ફરી એકવાર હું આને પૂછવા માંગીશ કે માનો કે આપે કીધું કે સારવાર ખૂબ ઝડપથી એની થવી જોઈએ, તો એક એક લક્ષણ જે આના પ્રોપર લક્ષણ, જેમ કે જેમ કે પ્રોપર લક્ષણ આપણે એના દેખાઈ આવે, તો એ પ્રોપર લક્ષણ શું છે કે તરત એ આપણા ન્યુરોસર્જન પાસે પહોંચે અને એની સારવાર ઝડપથી લઈ શકે?
અત્યારે હાલ હાલના સમયમાં મારા બધા જ ન્યુરોલોજિસ્ટ મિત્રો, ન્યુરોસર્જન મિત્રો હંમેશા ટીવી શોઝમાં અને બધી જગ્યાએ કહેતા હોય છે કે સ્ટ્રોક આવે, કોઈ મગજની કોઈ તકલીફ આવે, જેમ કે હાથ પગ નબળાઈ આવે કે બોલવામાં તકલીફ થાય, તો તમે સૌથી પહેલા સુપર સ્પેશિયાલિટી સેન્ટરે પહોંચો અને એનું તરત એમઆરઆઈ અને એમઆર એન્જિયોગ્રાફી કરાવો. તો લક્ષણો હાથ પગની નબળાઈ કે બોલવામાં તકલીફ થાય એને સામાન્ય ના ગણવા જોઈએ આપણે. હા, પછી નિદાનમાં એમાં કંઈ નીકળે નહીં, સામાન્ય વસ્તુ નીકળે એ આપણા નસીબ સારા કહેવાય, પણ નિદાન માટે સૌથી વહેલા પહોંચવું જરૂરી છે નિષ્ણાંત પાસે. અને લક્ષણો જે જેવા કે મેં કીધા કે કોઈ પણ માણસ પોતાના હાથ પગ જ્યારે કામ કરવાના ઓછા થાય, એમાં ખાલી ચડે કે પછી બોલવાની તકલીફ પડે, ઘણીવાર બોલવામાં હકલાય હકલાવા માંડે, તે બધી વસ્તુને સામાન્ય ના લેવી જોઈએ. એને થાક કે એને મેં બહુ કામ કર્યું એટલે મને એવું થાય છે, આ રીતની વસ્તુ ગણ ગણવી ના જોઈએ. નિદાન કરી અને પછી સામાન્ય રિપોર્ટ આવે તો દર્દી માટે અને ડોક્ટર માટે બંને માટે સારું છે, પણ યસ, એને અવગણના ના કરવી જોઈએ આ લક્ષણો.
ધવલભાઈ, અમારી પાસે સવાલ તો ઘણા છે, પરંતુ આપણી પાસે જે સમય જે છે એ સમયનો અભાવ છે, જેથી આપણે આ કાર્યક્રમને વિરામ આપવો પડશે. આપ અમારી સાથે ખૂબ જ કિંમતી સમય કાઢીને અમારી સાથે જોડાયા અને દર્શક મિત્રોને આ બીમારી જે છે, દુર્લભ બીમારી છે, તે અંગે ખૂબ જ સરસ રીતે, સરળ રીતે માહિતી આપી, લક્ષણો અંગે માહિતી આપી, તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, આજે બુલેટિન ઇન્ડિયાના ખાસ કાર્યક્રમની અંદર બે બ્રેન બાયપાસ મોય મોય મોયા જે રોગ છે તે વિષય ઉપર વાતચીત કરી રહ્યા હતા.
ધન્યવાદ ગોપાલભાઈ.
જે રીતે ડૉક્ટરે આપણને સમજાવ્યું કે માનો કે બોલવામાં તકલીફ થતી હોય, આપણે હાથ પગ દુખવામાં થોડીક તકલીફ થતી હોય અથવા તો અન્ય કોઈ પણ આપણને એમ અલગ લક્ષણ દેખાતા હોય તો તરત આપણે દર્દીઓ જે નિષ્ણાત ડૉક્ટર છે, ન્યુરોસર્જન છે, તેમની પાસે જવું જોઈએ. તકલીફ ભલે નાની હોય પરંતુ એની સારવાર કરાવવાની એક શરૂઆત કરવી જોઈએ, કારણ કે કોઈ પણ બીમારી જ્યારે આપણને ઘેરી લે છે ત્યારે એની શરૂઆત જે છે એ તબક્કાની અંદર સારવાર સરળતાથી થઈ શકે છે. ધવલભાઈએ કીધું એ રીતે જ્યારે બીમારી વધી જાય છે ત્યારે દર્દી માટે પણ અને ડૉક્ટર માટે પણ એ બીમારીને કાબૂમાં કરવા માટે ખૂબ જ મુશ્કેલ થતી હોય છે, પરિવારને હેરાનગતિ વધી જાય છે. આ તમામ કારણો રહેલા છે. ડૉક્ટરે ખૂબ જ સરળ ભાષામાં આપણને આના લક્ષણો વિશે પણ માહિતી આપી અને આ એક જટિલ બીમારી છે, એની સારવારની તકલીફ પણ ખૂબ મોટી છે, ખૂબ ગુજરાતમાં એની ઓછી જગ્યાએ એની સારવાર થાય છે, તે તમામ વિષય પર વાતચીત કરી. કાલે કોઈ નવા વિષય સાથે ફરીવાર મળશું, ત્યાં સુધી જોતા રહો બુલેટિન ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.